આણંદ જિલ્લાના બોરસદ શહેરમાં આઈસીડીએસ શાખા બોરસદ દ્વારા ઘટક બોરસદ 2 અને 3માં પોષણ સંગમ અને પોષણ સેતુની તાલીમ 22 બેચને આપવામાં આવી. સીએમએમ તથા ઈજીએફ તાલીમ જે બાબતે માનનીય જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી તેજલબેનના માર્ગદર્શન હેઠળ તેમજ બાળ વિકાસ યોજના અધિકારી શ્રી માલતીબેન એમ પડિયારના નેતૃત્વ હેઠળ આઈસીડીએસ શાખા ઘટક બોરસદ 2 તથા ઘટક 3 દ્વારા RH Patel institute of nursing, Shraddha hospital Borsad, Vaghvala BRC ભવન તથા શ્રી વિદ્યા મંદિર હાઈસ્કૂલ, ગામ બોદાલ ખાતે તારીખ 24/4/2025, તારીખ 25/4/2025 અને તારીખ 26/4/2025ના રોજ અલગ અલગ બેચનું આયોજન કરી, જેમાં અતિ ગંભીર કુપોષિત 0થી 6 વર્ષના બાળકોની યોગ્ય કાળજી, સારવાર અને તબીબી જટિલતા ધરાવતા બાળકોના રેફરલ, ફોલોઅપ, વાલીઓ તથા ગ્રામજનોમાં કુપોષણ ઘટાડવા જાગૃતિ અંગે તેમજ પોષણ સેતુ કાર્યક્રમ અંગે વિસ્તારપૂર્વક સમજ અંગે તાલીમનું આયોજન કરી આંગણવાડી કાર્યકર, આશા worker, ASHA facilitator, female health worker તથા કોમ્યુનિટી હેલ્થ ઓફિસરને માસ્ટર ટ્રેનર દ્વારા 2 દિવસની તાલીમ આપવામાં આવેલ હતી.